હાલો મિત્રો, જય માતાજી. તો તમે બધા કેમ છો? તમે બધા મજામાં જશો. હું ભૂરોને મિત્રો, આજ હું એક નવો વ્લોગ લઈને આવી ગયો છું. આજ વ્લોગમાં એવું નહીં, વ્લોગ તો નહીં, પણ હવે ઉનાળો ચાલુ આપણે થઈ ગયો છે, એટલે આપણે ચકલી બચારી જ્યાં હોય ત્યાં આવા આવા લેમડા ઉપર ને ઝાડ ઉપર બેસતી હોય છે, એટલે એ બચારી અમુક દણ ભૂખીને તરસી હોય છે ને તડકાની મરી પણ જાય છે. તો આજ હું એને એ ચકલીઓ માટે હું ઘર બનાવવાનો છું. તો મિત્રો, આ વિડીયો ઠેઠ પતે ત્યાં લગીને તમે જોજો. જો મારું ઘર તમને જરાય પસંદ આવે ને તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. એટલે આપણે આ ચકલીનું ઘર બનાવી એટલે એક આધી ચકલી આમ સાચવી શકીશ, બાકી બહુ તો નહીં સાચવી શકું. એક ચકલી માળો મેકે એટલે એ જતી રહે, પછી બીજી આવશે. કારણ કે એટલા બધા તો મારી જોડે ખોખા નહોતા, જેટલા ખોખા હતા એટલાનો મને એવું થયું કે લાય બનાવું, કારણ કે મારા ઘરે ખોખા હતા થોડાક આમ આવ્યા હતા. એટલે તો આપણે ચાલો પહેલાં તો ખોખા લઈ લઈએ. ચાલો, તો ફાઇનલ મિત્રો, આપણા ખોખા છે અડધા તો મેં કટિંગ કરેલા છે, કારણ કે મેં કોઈ દી ઓલું કરેલું છે નહીં, બનાવેલું છે નહીં, એટલે અડધા મારી જોડે કટિંગ કરેલા પડ્યા હતા. અને આ રહ્યું છે, તો આપણે આની મદદથી બનાવશું. અને બે આપણી જોડે ફેવિક્વિક છે. તો ચાલો, તો ફાઇનલ મિત્રો, આપણે આ આટલા ખોખા લઈ લીધા છે, આટલા આટલા ખોખા લઈ લીધા છે અને એક પતરી લઈ લીધી છે કેચીના બદલે, કારણ કે આ હટ હટ કપી જાય એટલે લીધી છે. તો આપણે ચાલો તાન બનાવવાનું ચાલુ કરવી. તો ફાઇનલ મિત્રો, આટલું તો બનાવેલું જ છે, આપણે આટલું મેં બનાવેલું છે દરવાજોને એવું. એક આપણે આ ચોંટાડવાનું છે અને આપણી જોડે બે ફેવિક્વિક છે, એટલે આ તો સ્ટાર નીકળી ફેવિક્વિક છે, પણ આ હું ક્યાં ગયું? આ રહી જો ફેવિક્વિક છે આ આપણી જોડે બે. અને કરું છું સ્ટાર્ટ. જો આ રીતના છે જ, આવું આમ રાખવાનું હોય ના, આમ રાખવું, આમ રાખવું પડે, આવું તો છે જ આપણી જોડે. તો ચલો તાન બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આમ તો ફાઇનલ મિત્રો, આપણે આટલું બનીને થઈ ગયું છે તૈયાર. હવે આપણે આનું આ બાજુ એક ઢાંકવાનું છે, એટલે આ પોઠાની જરૂર પડશે, આ પોઠે આપણે કાપવું પડશે. તો આ ચોંટાડવાનું હજુ, અને આની ઉપર હજુ આ ઢાંકવાનું પડશે. આ રહ્યું ને આવી રીતના ઢાંકવાનું, જુઓ આમ આમ આમ, અને એક આ બાજુ ને એક આ બાજુ, એટલે આપણે ઝોપડી થઈ જશે તૈયાર. તો હજુ રહો, તમે શાંતિ રાખો.
તો ફાઇનલ મિત્રો, આપણે આટલું ઘર બનીને થઈ ગયું છે રેડી, એટલે કે આપણું થઈ ગયું છે તૈયાર ઘર. જો આ રહ્યું એનું આ છે બાયણું અને હજુ આની ઉપર છત ઢાંકવાની બાકી છે મિત્રો. જુઓ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં ત્રણ ફેરી કેક પતાવી દીધી. જુઓ, એક આ રહી, એક આ રહી, પછી એક આનું ઢાંકણું છે આ તો, બાકી એક આ રહી અને એક ચાજી બીજી, એક બીજે જે હશે સાજી, એક દેખાતી નહીં, એક નાખી દીધી હશે. જો એક આ રહી, ત્રણ ફેરી અને આ બે કાગળિયા છે અને એકનું કાગળિયું એક હશે અને આ પતરીને આપણું ઘર બનીને થઈ ગયું છે તૈયાર. તો ફાઇનલ મિત્રો, આપણું ઘર બનીને થઈ ગયું છે તૈયાર. તમે જોઈ શકો છો કેવું મસ્ત છે મિત્રો. આવડે એવું બનાવ્યું છે, પણ તોય ઘર તો મસ્ત જ છે, કારણ કે ચકલીને રહેવું થઈ ગયું એટલે બસ. જુઓ, આમ જુઓ અંદરથી બહુ જગ્યા નહીં, આ બારી રાખવી હતી પણ મેન નહીં હોય. આમ તો ઓલું એક થોડુંક હવા આવે તો છે જ અંદર. જુઓ, આ રહ્યું આપણું ઘર. જુઓ, ના તૂટે કારણ કે ત્રણ ફેરી બનાવ્યું છે.
અને જુઓ આ મિત્રો, તમને ઘર ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. એ આવું તમે પણ ઘર જરૂરથી બનાવજો, કારણ કે ચકલી પોન થાય એવું તો નહીં. તો મળીએ આગળ એક નવો વ્લોગમાં. બાય. તો ફાણા મિત્રો પહા સડી ગયા છે, કારણ આ લાકડું છે એ ઓલું કર્યું એટલે આમ ફરફર ના કરે ઘર, એક જ ઉલે ચોટ્યું રહે. તો પહેલાં તો આપણે અને આમ કરી લેવાનું અને નાનું કરવું પડશે. જો અને નાનું કરી અને હરખું રહેતું નથી યાર, ઉપરથી લેવું પડશે આને. હવે આને આમ કરી આમ આમ જુઓ તો ઘર આપણે આવી ગયું છે ઊંચું, મસ્ત થઈ ગયું છે. આ કણે ચકલીને મિત્રો, આ કણે આપણે ચકલીને વાંધો પણ નહીં આવે અને આ કણે આરામથી રહેશે. તો તમે આવું પણ બનાવો અને આવું તમારા ઘરે હોય તો સારું, અડધી ચકલીઓ બચી જાય, કારણ કે એને જ્યાં ગમે ત્યાં એ વીઆઈપી હોય એટલે એને માળો મૂકવામાં તકલીફ થતી હોય. આ તો આના કરતાં તમારા ઘરે પણ આવું હોય ને આની અંદર મૂકી દે તો સારું કહેવાય. તો હું તમને આમાં બેહે અને માળો થાય એ પણ હું તમને બતાવીશ. એટલે આ ઉપર ચડીને તો નહીં દેખાડું, ઉલેથીને બતાવીશ છેટે કે મેક્યો છે કે નહીં. તો જાઓ દો તાર.